કે જે આ વકફ બિલ પાસ થયું છે તેના ઉપર વિચાર કરવામાં આવે અને તેને રદ કરવામાં આવે અને UCC આવનાર સમયમાં જે આવવાનો છે તેનાથી બી બહુ મોટા મુસ્લિમ સમાજને નુકસાનો છે.
ઓલ છોટાઉદેપુર મુસ્લિમ રોડ પર આવી અને મૌન રેલી કરી છે, અમારો વિરોધ દર્શાવ્યો છે. કાળા
આજ રોજ છોટાઉદેપુર જિલ્લા બોડેલી મુસ્લિમ સમાજ તેમજ આગેવાન સમાજ, આજુબાજુના તમામ ગામોના મુસ્લિમ સમાજે ભેગા થઈને આજે પ્રાંત ઓફિસમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્ર વકફ બિલ જે પાસ થયું છે એના વિરોધમાં તેમજ UCC બિલ આવનાર સમયમાં જે આવવાનું છે એના વિરોધમાં સખતમાં સખત રીતે બંનેનો વિરોધ કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે આ વકફ બિલ પાસ થયું છે તેના ઉપર વિચાર કરવામાં આવે અને તેને રદ કરવામાં આવે અને UCC આવનાર સમયમાં જે આવવાનો છે તેનાથી બી બહુ મોટા મુસ્લિમ સમાજને નુકસાનો છે કે દરેક સમાજનું હિત બંધારણે આપેલા છે. બંધારણ આર્ટિકલ પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ધાર્મિક સ્વતંત્રતા તેને સંચાલન કરવાના અધિકાર આપેલ આપેલા છે. તેમજ અનુસૂચિત જનજાતિને આ યુસીસીમાંથી બાકાત રાખવામાં આવી છે. તેમજ એવો બીજા કેટલા કાયદા છે જે એચયુએફ, હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી, એમાં ટેક્સેશનની જે બાબત છે એમાં બી આને ચાલુ રાખવામાં આવેલ છે. તો આવા ભેદભાવ ભરેલા કાયદાથી જે મુસ્લિમ સમાજને જે ડાયરેક્ટ ઇફેક્ટ થાય છે, તો અમારું ખાસ બસ આજે મુસ્લિમ સમાજ ભેગા થઈને આવેદનપત્ર આપવામાં આવીને આનો સખત વિરોધ કરવામાં આવેલ છે કે જે આવનાર કાયદો, જે આવનાર સમય જે કાયદો આવવાનો છે તેને રદ કરવામાં આવે અને તેનું બિલ, વકફ બી બિલ જે પાસ થયું છે એ બી રદ કરવામાં આવે.
છોટાઉદેપુર જિલ્લા ઓલ મુસ્લિમ તરફથી વકફ બોર્ડ અને UCC નો વિરોધ કરવા માટે અલીપુરા ચોકડીથી બધી પબ્લિક અહીંયા આગળ ભેગી થઈ અને સેવા સદન સુધી મૌન રેલીનું આયોજન કરેલ હતું. સવારના અગિયાર વાગ્યાનો ટાઈમ હતો. અમે લોકોએ અત્યારે આવેદનપત્ર એસડીએમમાં આપેલું છે અને અહીંથી પછી આપવા કલેક્ટર સાહેબને જવાના છે. ભારતના બંધારણ પ્રમાણે દરેક ધર્મના લોકોને પોતાના ધર્મને અનુસરવાની પરવાનગી હોય છે. જ્યારે ભાજપના રાજમાં આ ધર્મનું ખ- અ, આ ધર્મનું અ, એ બિલ અરે ઉલ્લંઘન થાય છે અને એના માટે આજે અમે લોકો બધા ઓલ છોટાઉદેપુર મ- મુસ્લિમ રોડ પર આવી અને મૌન રેલી કરી છે, અમારો વિરોધ દર્શાવ્યો છે. કારણ
અંદર ભારત દેશની અંદર વકફ એમેન્ડમેન્ટ બિલ જે મુસ્લિમો પર લાગુ કરવામાં આવ્યું છે, આજે ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાના બોડેલીની અંદર આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને વકફ જે બિલ છે એની વિરુદ્ધની અંદર પોતાનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જ્યારે ભારતના મુસ્લિમો પર જબરજસ્તીથી વકફ એમેન્ડમેન્ટ બિલ જે થોપવામાં આવી રહ્યું છે, સંસદની અંદર રાત્રિના ત્રણ વાગ્યા સુધીને એ બિલને પસાર કરવામાં આવ્યું છે. રાજ્યસભામાંથી તાત્કાલિકના ધોરણે પસાર કરીને રાષ્ટ્રપતિની મંજૂરી આઠ એપ્રિલના દિવસે આપવામાં આવી. ત્યારબાદ આજે ગુજરાતના ગાંધીનગર ખાતે પચીસ કેન્દ્રની અંદરથી પચીસ અધિકારીઓ આવીને વકફની જમીનોની પ્રોપર્ટીની માહિતી ભેગી કરવાનું ચાલુ પણ કરી દીધું છે. વકફની અંદર જે આવતી સરકારી કબ્રસ્તાનો હોય, મસ્જિદો હોય કે દરગાહો હોય, એ તમામને સરકાર ફરી પોતાના હસ્તક લેવાની વાત ચાલે છે. તો વર્ષોથી જે પોતાના પુરખોને જે દફન કરી રહ્યા છે કબરોને, એ કબ્રસ્તાનો હવે નાબૂદ કરી દેશે, દરગાહો તોડી નાખશે, મસ્જિદો તોડી નાખશે, જેવી સમસ્યાઓ મુસ્લિમ સમાજ સામે આવીને ઉપસ્થિત થઈ ગઈ છે. જ્યારે ખરેખર જોવા માટે જઈએ તો આ કાનૂનનો કે જે આ બિલનો મુસ્લિમ સમાજને કોઈ જરૂર નથી, જબરજસ્તી થોપવામાં આવી રહ્યો છે અને આ કાનૂનનો આજે અમે સમસ્ત બોડેલીના મુસ્લિમ સમાજના લોકો એનો સખતપણે વિરોધ કરીએ છીએ. શાહિદ મંસૂરી.
સાહેબ શ્રી, નવું વકફ બોર્ડ બે હજાર પચીસનું જે બિલ સરકારે પાસ કરેલ છે એમાં અમને પૂરજોશ વિરોધ છે, કારણ કે મુસ્લિમ સંવિધાન, મુસ્લિમ અધિકારોને ભારપૂર્વક રીતે વિરોધ કરતો એવું જણાય આવે. આપ આનો સ્વીકાર કરશો.
બીજી વસ્તુ સાહેબ કે UCC જે બિલ છે એ બિલકુલ ગેરબંધારણીય બિલ જે અત્યારે લાવવાનું છે. બંધારણીય આર્ટિકલ પ્રમાણે આર્ટિકલ પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ, પચીસ છવ્વીસ ધાર્મિક સ્વતંત્રતા આપે છે અને છવ્વીસ બંધારણ આર્ટિકલ છવ્વીસ જે ધાર્મિક સ્વતંત્રતા સંચાલન કરવાનું અમને અધિકાર આપે છે. અને અઠ્યાવીસ ને ઓગણત્રીસ, અઠ્યાવીસ ઓગણત્રીસ આર્ટિકલ એવું છે કે જે બીજી જેટલી બી સાંસ્કૃતિક ભાષાઓ છે એને રક્ષણ કરવાની એ લોકો જવાબદારી આપણને આપે છે. તો આનું ઉલ્લંઘન થાય છે યુસીસીમાં. ખાસ કરીને ઉત્તરાખંડમાં જે પાસ થયું છે બિલ, એની અંદર એવું છે કે અનુસૂચિત જનજાતિ એને બાકાત રાખવામાં આવી છે, plus H U F Hindu undivided family એની અંદર ટેક્સેશનમાં જે કરવેરા છે એને એમાં બાકી રાખવામાં આવે છે અને યુસીસીમાં એમાં ચાલુ રાખવામાં આવે છે. તો તદ્દન ભેદ ભરાવ ભરેલું આ UCC બિલ છે. અમારો સખત વિરોધ છે કે આ બિલ પાસ ના થાય.
છોટાઉદેપુર મહિલા બધા થઈ ઓલ મુસ્લિમ તરફથી અમને તમે અમે તમને આવેદન પત્ર આપ્યું છે, એનો અમે તમે સ્વીકાર કરો.
સાહેબ, બીજી એક રિક્વેસ્ટ એવી છે કે આવેદનપત્ર તમને આપ્યું છે એ આગળ સુધી જાય અને જેવી રીતે ખેડૂતના જે કાળા કાનૂન લાયા હતા સરકાર, એ બિલ સુપ્રીમ કોર્ટે સ્ટે લાવી દીધું છે, અટકી દીધું, એવી રીતે આ બિલ પર બી અટકે એવી અમારી માંગણી છે.
હું આપનું આ રજૂઆત છે એ ચોક્કસપણે કલેક્ટર સાહેબને અને રાજ્ય સરકાર તરફ પહોંચાડવા
Okay, thank you.
અમે અહીંયાથી ત્યાં જ જઈએ છીએ થોડીક વારમાં. કલેક્ટર સાહેબને બી બીજી કોપી આપવા જઈએ જ છીએ.
સમાજે આવેદનપત્ર પ્રાંત સાહેબને પહોંચાડેલ છે. વકફના બિલ વિશે જે કાયદો ઘડવામાં આવે છે ભાજપ સરકાર દ્વારા બે હજાર પચીસ, એનો અમે પૂરજોશ વિરોધ કરીએ છીએ, કારણ કે મુસ્લિમ અધિકારોનું હનન કરતું હોય એવું દેખાઈ રહ્યું છે. અને ભારત દેશ ઓગણીસો સુડતાલીસથી આઝાદ થયો ત્યારથી આજ સુધી મુસ્લિમોનું બલિદાન કોઈ ગણતું નથી અને મુસ્લિમોને ટાર્ગેટ કરવામાં આવે છે. અમારી બસ એટલી જ વિનંતી છે કે તમે આ કાયદાનો સુપ્રીમમાંથી જે પહોંચેલ છે સુપ્રીમ કોર્ટમાં, એનો પૂરજોશ વિરોધ કરી એની રજૂઆત જે કરેલ છે એનો તમે ફગાવી દેશો. અને લાસ્ટમાં છેલ્લે એટલું જ કહેવા માંગીશ કે હમી કો કાતિલ કહેગી દુનિયા, હમારા હી કત્લે આમ હોગા, હમી ખોદતે પૂરે ફિરેંગે કુએ, હમેં પર પાણી હરામ હોગા.